રાજકોટથી બોલું છું.
કોણ બોલો છો?
રાજકોટથી ભાવનાબેન બોલું છું.
ભાવનાબેન, કઈ સમાજમાંથી?
મિસ્ત્રી.
મિસ્ત્રી.
હાલો, હા મિસ્ત્રી બોલું છું મનસુખભાઈ.
બોલો બોલો.
બહુ મજા આવે હો, તમે સત્સંગ કરો છો ને ભારે મજા આવે છે.
હા
હાલો હાલો, આજ તો અમારા ભાઈ ખુલી ગયા ભગવાન.
હા બોલો બોલો. કે
અમને સત્સંગ થોડો સાંભળવો છે તમારો અમારે.
લે માડી થઈ બહુ.
હે મારી બાપા, તમે આજ મોજ, આજ અમે બે બેનપણીઓ બેઠ્યું છે ને અમે કેદુની વિચાર કરતી હતી
હા
અને મનસુખભાઈ પાસે સત્સંગ સાંભળવો છે ને તમને અમારે મળવાનું મન થાય ભાઈ.
હા હા
અમે તો ગુરુ મુખી છે, એવા એવા ભાઈલા કોક મળે ને કોક અમને સમજાવે ને તો અમને બહુ મજા આવે ભાઈ.
બરાબર.
હા હા.
તો હું તમે સાંભળું છું નહીં વાત કરી.
હે
તમારે શું મુજારો છે, શું પૂછવું છે કયો એટલે વાત કરી.
પૂછવું તો એવું છે કે આત્માને ઓળખવો તો કઈ રીતે ઓળખવાનો ભઈલા?
હા, ઓલી સ્ટીલની સરી લઈ અને સીધું જ કાળજું કાઢીને આપણે હનુમાનજી કેમ રામ ને સીતાજી બતાવ્યા હતા.
મને વાગે. સાંભળો સાંભળો, ફરીને બોલો તો.
આપડે છરી ન હોય સ્ટીલની,
સરી
સ્ટીલની છરી નો,
સરસ સમજાવજો હો ભઈલા.
એમાં કાંઈ નો ઘટે.
હા એમ એમ આ રમત નથી મારા વાલા, મારા ભગવાન.
શેખ નગર ઓલા હનુમાનજી નહોતા સાથી ચીરીને રામ સીતા બતાવ્યા.
ના ના ના, એવા અમારે નથી જોતા, એવા નો જોઈ, એવા નો. અમે છે ને સુખરામ બાપુ પાસેથી લીધેલા છે, ઓલા ભજન આવે ને ભજન ઓલું, હા સુખરામ બાપાના શિષ્ય છે
હા હા, આપડે ક્યાં કઈ સંપ્રદાયમાંથી?
સનાતન.
એમ નહીં, સનાતન તો એ સનાતન ધર્મ એટલે સર્વપરી ધર્મ, સનાતન ધર્મ એટલે સર્વપરી ધર્મ. પણ સનાતન ધર્મની અંદર પેટા વિભાગ છે કે ભાઈ જય ગુરુદેવ માં રામા, પછી રામા પીર, હા એમ એમાં બધા.
હા એટલે હા સમુદ્રા રહ્યું ને રામાપીર રામાપીર રામાપીર. હા હા, એટલે તમે પેલા મારી જરીક વાત સાંભળો, પછી તમે મને કહેજો, હું તમને કહું પ્રશ્ન મારે પૂછવો ને એ તમને કહું. ભઈલા ભમોદરા વાળા સુખરામ બાપા રહ્યા ને,
ભમોદરા વાળા
હા
હા સાવરકુંડલા બાજુ
હા ઓળખી ગયો. હા અલા સુખરામ બાપુ, સુખરામ બાપુ મંદિરા વગાડે ઈ નહીં ને?
ઓળખી ગયા ને? હા ધારથી આશ્રમ. ના ના બાપા, એ તો ચારસો વર્ષ થઈ ગયા, દેવ થઈ ગયા એને.
હા સમજાય, હા સમજી, હવે ઈ સમજી ગયા.
બુદ્ધગરી બાપા એના, હા એના ગુરુ સુખરામ બાપાના ગુરુ બુદ્ધગરી બાપા, પછી બુદ્ધગરી બાપા રહ્યા ને પછી સુખરામ બાપા શિષ્ય બુદ્ધગરીના, પછી અમારા ગુરુ લક્ષ્મણ બાપુ, લક્ષ્મણ બાપુના પછી શંભુરામ બાપુ, શંભુરામ બાપુના પછી કાનદાસ બાપુ, કાનદાસ બાપુના અત્યારે ગુણવંત બાપુ ગાદીએ છે.
હા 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 સમજી. હવે આખું આખી પણ પરંપરા સમજાઈ ગઈ. હવે તમે આગળ બોલો.
આ તો આ તો અમને હરખ છે. આખું હું બોલું, તમે થોડોક સત્સંગ કરો એટલે મને થોડુંક ક્યાંક સમજાય ને હું તમને કહીશ કે આનું શું થાય એમ.
એટલે તમે શેના બાબતમાં વાત કરવા માંગો છો? તમારે કયા સત્સંગમાં કયા શબ્દ ઉપર ચર્ચા કરવી છે એવું કયો તો વાત કરું ને. તમે મને પૂછો તો થાય. હું તમે કહેવા માંગો છો?
અમે એમ જ કહીએ છીએ કે આત્માને ઓળખવો હોય ભઈલા તો કઈ શું શું કરવાનું, કઈ રીતે જોવાનો એમ.
બેન, આત્મા આત્મા કોઈ દી ઓળખતા ઓળખાતો નથી. નિરંકાર નિરાકાર જે છે જેનો આકાર નથી.
એમ નહીં, કોઈએ જોયો હશે મનસુખભાઈ?
હા, મહાપુરુષોએ જોયો પણ એને પવન રૂપી જોયો.
હા હા બસ લ્યો, વાહ ભાઈ વાહ, સમજાય તો ગયું છે. વાહ ભાઈ વાહ વાહ, કાંઈ વાંધો નહીં.
હા, કેમ કે રવિ રવિ સાહેબ મહાત્માએ કીધું કે બાપુ પાણીથી પાતળો ધુવાણથી ઝીણો આદમ હે અપરંપારા.
હા હા, રેડી રેડી. આજ તો આજ તો અમારો હરખ નથી અમાતો ભાઈ. વાહ ભાઈ વાહ, હા હા
એટલે ઈ મહાપુરુષોએ આવું બધું કીધું જેને એટલે રવિરામ મહાત્માએ કીધું બાપુ કોણે બનાવ્યો પવન સરખો, હું જ્યાં જોઉં ત્યાં હરખો.
હા ભાઈ વાહ.
સંતો કે બાપુ આ કોણે બનાવ્યો છે પવન સરખો, હું જ્યાં જોઉં ત્યાં છે હરખો. અમેરિકામાં વિદેશમાં દેશ વિદેશમાં જાવ તો આનો પવન જ્યાં આવે ત્યાં હરખો.
હમ હા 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 હા
અહીંયા ફૂંક આવે છે એવી જ અમેરિકામાં આવે છે. હું તમે વાતો કરી છે, તમે રાજકોટ થી વાતો કરો છો, હું અટણ અમદાવાદ છું, તો આની આ પલે અવાજ તો ત્યાં આવી જાય.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ વાહ.
તો આનો કોઈ ઘાટ ઘડનારો કોણ છે?
હા, ઈ ઈ જ મનસુખભાઈ, એમ અમે બેઠ્યું બેઠ્યું એવું જ વિચાર કરીએ છીએ કે જો આ ભક્તિ તો ઠેઠ સુધી કરવાની છે ને મરીએ ત્યાં લગીન.
બેન, ભક્તિ કરવાથી છે ને ખાલી તમારા તમારા મનને શાંતિ પહોંચે, તમને એક આનંદમય જીવન જાય.
હા
અને જીવન જીવવા માટે થઈને કાળ, ક્રોધ, મોહ, માયા, ઈર્ષા, અદેખાઈ આ બધી વસ્તુમાં થોડુંક મારણ થાય.
હા હમ હા હા હા. તો શું કરવાનું?
બાકી કઈ ભક્તિ કરવાથી કઈ છોકરાને જે કઈ ખવડાવવું પડે, રાખવા પડે, એમાં કઈ ભક્તિથી મોટા ન થઈ જાય.
ના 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 હા, એ તો કરીએ જ છીએ ભઈલા, એ તો કરીએ.
એ બધું આપણે મહેનત કરવી પડે. અને જેટલા મહાપુરુષો થયા એ બધા સંસારિક ભક્તિ કરી છે, કોઈએ સંન્યાસી ભક્તિ કરી નથી.
નથી નથી.
આ જતી સતીની ભક્તિ છે.
અમારે અમે તો ગ્રહસ્થી જ છીએ, બે સજોડે બેઠેલા છીએ, પણ આ થોડુંક તો આપણે જે ગુરુએ દીધું હોય મનસુખભાઈએ એનું થોડુંક તો ભજન કરવું પડે કે ન કરવું પડે?
હા, ઈ છે ને, જો એમાં ભજન કરવામાં કઈ તમારે તમને કહું એમાં કઈ સમાધિ ચડાવવાની જરૂર નથી.
ના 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 ના.
અને ઉગારામ બાપાએ કીધું કે હોઠ કંઠ હલે નહીં જેને સહેજે સમરણ હોય.
હા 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 હા, રેડી રેડી.
આ મોઢેથી રામ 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 કરવાથી રામનું સ્મરણ થતું નથી, એ તો અવાજ થાય છે.
હા, નથી, પણ શાંતિ તો થાય ને મનસુખભાઈ, થોડીક શાંતિ તો થાય ને આપણે.
એમાં શાંતિ થાય ઈ આપણા મનની બોલવાથી. પણ મહાપુરુષોએ કીધું કે આ જે શ્વાસનું જે સ્મરણ છે એમાં હોઠ કંઠ હલે નહીં, જેને સહેજે સ્મરણ હોય,
હા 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 હા.
જેનું સહેજમાં સ્મરણ હોય.
શ્વાસની ભક્તિ થાય ને હે મનસુખભાઈ?
હા,
શ્વાસની ભક્તિ થાય ને,
શું થાય?
શ્વાસ આપણે જાય ને આવે એની જ ભક્તિ થાય ને.
હા, એ આ જે શ્વાસા છે ને શ્વાસા, એને ગંગા સતી પાનબાઈએ કીધું કે બાપુ એકવીસ હજાર છસો ને કાળ ખાય.
હા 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 હા.
આખા દિવસના એકવીસ હજાર છસો શ્વાસ આપણે લઈએ છીએ.
હા હા હા.
ઈ કાળ ખાઈ જાય છે, કેમ કે આપણો જે શ્વાસો લીધો ઈ પછી પાછો આવતો નથી, બીજો લઈએ છીએ.
હા હા હા. એમાં ભજન થઈ જાય તો સારું ને.
હે
એમાં ભજન થઈ જાય, આપણે જે ગુરુએ દીધું હોય એ સારું જ કહેવાય ને.
હા હા, એ સારું જ કહેવાય ને. કોકની નિંદા કરવી, કોકની ટીકા ટિપ્પણીઓ કરવી, જેની તેની અદેખાઈઓ કરવી, આ બધું કરવા કરતા જે કાંઈ સ્મરણ કરો, તમારા મનની અંદર કોઈ પણ આસ્થા થકી ધ્યાન ધરવાથી તમારા મનને શાંતિ પહોંચાડવા માટે થઈ અને જેનું તમે સેવન કરો એવા તમે બની શકો છો.
હા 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 બસ હા બસ એ જ પૂછું તું મનસુખભાઈ.
ગુંડે ભેગા રખડો તો ગુંડાનો તમને વિચાર આવે,
હા હા
બાથોડિયા ભેગા રખડો એટલે બાથવેનો વિચાર આવે,
હા હા
દારૂડિયા ભેગા રખડો તો દારૂ પીવાનો વિચાર આવે, અને સંત ભેગા રખડો તો બાપુ છે ને સત્સંગના વિચાર આવે.
હા એ તો છે જ ને ભઈલા જેવો હા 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 જેવો સંગ કરો એવો રંગ તો આવવાનો જ છે.
હા, એટલે એને કીધું કે બાપુ સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ.
હા હા વાહ ભાઈ વાહ. અમે ઈ જ ભઈલા અમારે અહીંયા રાજકોટમાં કોઈ સત્સંગ કરે નહીં. અમે તો શું કરી ખબર, મોબાઈલ હોય, જંતી બાપાનો પ્રોગ્રામ સાંભળતા હોય, તમારો સત્સંગ આવે ક્યારેક ક્યારેક, ઈ અમે બેઠી બેઠી સાંભળતી હોય. આજ તો બે બેઠી હતું ને કીધું હાલો આજ મનસુખભાઈ ફોન લગાડી તો થોડોક સત્સંગ મળે તો.
હા, અરે બાપા, હવે આમાં આ સત્સંગ નથી. સત્સંગ છે ને આ આ છે ઈ સમાગમ છે, સંતોના ઘરની વાતો કરવી.
હા હા
સત્સંગ તમારા પોતાનો હોય. સત્સંગ એટલે સત્યનો સંગ કરે એને સત્સંગ કહેવાય.
હા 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 આ જે શ્વાસામાં હાલે ઈ જ હે
સતનો સંગ કરવો, સત્યનો સંગ કરવો.
સત્ય એટલે આ જે શ્વાસામાં નામ છે આપણું ઈ જ સત્ય જ છે ને.
બેન, જે આ જગતમાં સત્ય છે ને ઈ તમે તમારો પોતાનું જે સત છે, સત કોઈના જુદા નથી.
હા નથી,
રામાપીરનું સત જુદું, સ્વામિનારાયણનું સત જુદું, પરણામીનું સત જુદું, મેલડીમાનું સત જુદું, ચામુંડમાનું સત જુદું.
ના ના ના.
આ તેત્રી કરોડ દેવતા છે, તેત્રી કરોડ દેવતાના સત્ય કેટલા જુદા?
નહીં, એકય નહીં,
હા હા એકેય નથી જુદું,
સત્ય એક જ છે,
બધું એક જ છે.
એક જ છે, એક જ છે બધું.
સત એક છે, એના વિચાર અલગ છે.
હમ તઈ તો સુખરામ બાપા એમ કે છે કે પોતામાં પ્રભુ જોને પ્રગટ રીતે હરદમ દિયે છે ઓકારા. હે હાલો, અમદાવાદ છે.
એટલે એવું છે મારી.
હા હા હા. હવે ટાઈમ છે તો થોડોક કરો સત્સંગ, નકર પછી પછી પાછો ફોન કરશું અમને ક્યારેક મુંજારો આવશે તો.
અત્યારે મુજારો હોય બોલી જ જાઓ, પછી પાછો ઉપડ્યો ન ઉપડ્યો એવું બધું છે
એમ નહીં, આપણી અંદર જ રામ રમી રહ્યો છે તો પછી આપણે બહાર ગોતવાની કઈ જરૂર છે
નહીં.
નહીં ને?
પણ બહાર ગોતે છે ને એ બીજા, એટલે એને મહાપુરુષોએ કીધું બાપુ બહાર ગોતવાથી બુડી મરવાનો ઉગરવાનો નથી કે હારો મામત કે તમે મનરૂપી મૃગલાને મારો.
હા હા હા
આ મનરૂપી જે મૃગલો હરણની ઘોડે બધી ધોડ્યા જ કરે છે, ક્યાંય એને શાંતિ નથી.
નથી હમ
એટલે મહાપુરુષોએ કીધું કે શિકાર કરો તો કાયાવાડીમાં કરજો, જે સિકોટા મારે શિકારો મામદ કે તમે મનરૂપી મૃગલાને મારો. આપણે ગમે ત્યાં જઈએ તો મનને શાંતિ છે?
નહીં નહીં.
આપણા મનને એમ થાય કે મારો દીકરો પરણાવી દે ને જલ્દી હું કઈ સારું થઈ જાય ને મારો છોકરો પરણી જાય તો સારું થઈ જાય તો મન શાંતિ થાય. ઈ છોકરો પરણાવી દે તો મારા દીકરાને ઘરે એક દીકરો થઈ જાય ને તો મન શાંતિ થાય. ઈ દીકરો પરણી જાય ને એના ઘરે સારું થઈ જાય તો હવે મારો દીકરાના દીકરા સોતી જાય તો મને શાંતિ થાય.
સાચી વાત છે.
આ આશા કે તૃષ્ણા નહીં મરે વો કહે કે દાસ કબીર.
હા નથી નથી નથી. વાહ ભાઈ વાહ. હા
આશા તૃષ્ણા નહીં મરે, જે કાંઈ તમારી જે આશા છે મરતી નથી.
નથી નથી.
એટલે ને દાસ ધીરાએ ધડુલો ગાયો, કઠણ ચોટ છે કાળની મરણ છે મોટેરો માર. આ તો કંઈક રાણા કે કંઈક રાજ્યા જેને છોડીને હાલી ગયા સંસાર.
હમ હમ
આ જગતમાં કોઈ કોઈનું થયું નથી, કોઈ કોઈનું થવાનું નથી. આ ભક્તિ કરવી એટલે તમે તમારા ઘર પરિવાર એમાં સારા વિચારનું આચરણ કરવું.
હા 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 હા
આ આચરણ કરવાથી તમારા મનને શાંતિ મળે, તમારી વાણી વિવેકમાં ફેરફાર આવે.
હા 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 વર્તનમાં ફેરફાર તો આવે જ ને.
હા, એમ હારા માણાનો સંગ કરવાથી આટલો પવિત્ર થાય.
પણ હું તો આજ કેટલા દસ બાર વર્ષ આ બેઠેલી છું ભાઈ, પણ મારે ઈ હું તો કહું મારો રામની દયા છે એટલી આપણે ક્યાંય એવી કુશલીમાં પડવું નથી. આપણને તો સત્સંગ મળે, સારા માણાનો સંગ થાય તો આપણને છે ને આનંદ થાય. અને હું તો એકલી એકલી ગાતી હોય, મને તો જે મનમાં આવે એ મારા રામનું ભજન ગાતી હોય. અને સુખરામ બાપાના છે પદ, એ પદ આપણે બેઠા બેઠા ગાતા હોય.
બરાબર.
બાકી તો આપણે ક્યાં ભટકો, કોની આગળ આવી રાવું કરવા જાય? કોઈ અત્યારે સમજે મનસુખભાઈ?
નહીં નહીં, સમજનારા બેન આ બધા સમજનારા હોય ને એ ક્યાંક ક્યાંક હોય.
ન નો સમજે. હાવ પાણી. હા હા બસ.
આ ક્યાંક ક્યાંક વિરલા કોક કોક પાકે, બાકી ઠેર ઠેર ઠેરાય એવું નથી.
હા હા નથી નથી નથી. સાચી વાત. લે તાર કઈ કેવું?
હા ના બસ એ
લે આ માર બેન ને વાત કરી, રસીલાબેન.
હાલો
હા લે લે
બરોબર, ભલે તમે કયો છો,
હાલો કરી દેવા મારી
લે લે વાત કર.
તમે કયો છો બરોબર જ છે. અમે કેટલા ટાઈમથી હવે તી પેલા એકવાર મેં ફોન કર્યો હતો મનસુખભાઈ, મેં કીધું હવે મનસુખભાઈ ને એકવાર વાત કરવી છે કે કઈક અમને પીરસો.
અમે ઠેકાણે જ થઈ ને એમ.
એવું હોય.
એમ નહીં, અમે ઠેકાણે જ છીએ.
તમે દેરાની જેઠાણી છો?
નહીં નહીં, અમે બે બેનપણીઓ છે હો. એ મિસ્ત્રી છે, અમે પટેલ છે.
તમે લેવા પટેલ.
હા, એમાં ક્યાં ભેદ છે, પણ આ તો કેવું પડે ને તમને.
અમે તો સખીયું છે એ બે.
હા, અટાણે
હા હાલો,
આ ભક્તિ તો બધી આવી છે. પણ પણ બેન કાંઈ વાંધો નહીં, તમને આટલું જે કાંઈ ગ્રહણ થયું, આટલો તમારો વિચાર પરિવર્તન આવ્યું ને એ મહાપુરુષોની દેન.
બરોબર, સાચી વાત છે.
કેમ કે
ઈ આપણને એનો
જે ગુરુ છે ને એનો જ રંગ છે.
હા, એનો જ રંગ છે ને એ થોડુંક તો આવે ને આપણામાં, આપણે એનું આચરણ કરવાનું જ તે કરીએ છીએ.
હા,
અને આ તો કીધું થોડુંક અમે મનસુખભાઈ પાસેથી સાંભળી, આ તમારા બધા વિડીયો બહુ સાંભળતા હોય ને તો તે પેલા એકવાર ફોન લગાડ્યો ને નો ઉપડ્યો. મેં કીધું આજ પાછો.
હવે છે ને અમારો ફોન ઉપાડજો કોક દી, અમને કોક પીરસે ને તો અમને એમ થોડી ખબર પડે મનસુખભાઈ.
કાંઈ કાંઈ વાંધો નહીં મારી. એ તો આમાં એવું છે, સત્સંગમાં તો કેવું હોય કે એ શબ્દ પ્રણાલિકા હોય. આ શબ્દ એટલે ધીંગાણું, જે સત્ય અને અસત્યની લડાઈ થાય ત્યારે સત્સંગના શબ્દનો પ્રહાર થાય. પૂછનાર વ્યક્તિ હોય તો એની વાતનું કઈ વાણી વિવેક થાય. એમ નામ તો હું તમે કઈ ભાઈ વાતો કરો પણ એમ નામ ન થાય. જાગરણ કરવું હોય, કેમ કે બાના થકી નક્કી નહીં કરણી કા કામ.
એમ નહીં. હા હાલો.
એમ કોઈ પણ બાનું હોય એના થકી સત્સંગ ભજન રાખો તો તમે રાતે બેહી શકો, પણ સાના મુના આંખ વીચીને આખું ઘર ને બધા બેહી જાવ તો નીંદર થઈ જાય, પણ સત્સંગ નો થાય.
હમ
હમ સત્સંગ તો જોઈ ને મનસુખભાઈ.
હા, એટલે એ શબ્દ થકી છે.
હાલો,
હા
સત્સંગ તો જોઈને આ આત્માનો ખોરાક છે ને સત્સંગ તો.
હા, એટલે એને મહાપુરુષોએ હંસ કીધા.
હા સત્સંગ.
હંસ કહેતા માણસ ઉપર જ હંસની ગતિ બતાવી. કેમ કે તમે સત્ય શબ્દનો આહાર કરો એટલે હંસ કીધા.
હંસ ગતિ હોવી જોઈએ ને એમ
અને માણસ હોવા છતાં
હા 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 હા
રસીલાબેન સમજ જોઈએ ને.
માણસ હોવા છતાં દુરીજનનો સંગ કરો તો બગલા કહેવાના.
ખબર એમ કે હા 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 બસ હા થવું પડશે, હંસ નો સંગ કરવો જ પડે ને
હા, એમ હંસ ગતિ જેવું થવું તો હંસ નો સંગ કરો.
હા, એટલે એને મહાપુરુષોએ આવું કીધું.
એ તો.
જે મેવાડની મહારાણી રોહિદાસ બાપાની સેલકી બની ને, જયારે રોહિદાસ બાપા ચમાર સમાજમાંથી હતા.
હમ હમ
કઈ સમાજમાંથી
અમે તો મિસ્ત્રી થઈ ભાઈ ને.
ઈ નથી કેતો હું, મેવાડની મહારાણી મીરાબાઈની વાત કરું છું.
એ તો એ તો રજપૂત હતા ને.
હા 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 એ રજપૂત હતા ને, જો એને નકર મર્યાદા ન હોય, એને મર્યાદા મૂકી દીધી હતી ને.
હા, ઈ એને જયારે ગુરુ રોહિદાસના ચરણોમાં ગયા ને ત્યારે એને ભજનનો ઉગાવો થયો હતો કે સાહેલી અમને ભાગ્યરે મળ્યો આવા સાધુ પુરુષનો સંગ.
હા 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 વાહ ભાઈ વાહ.
શું કીધું કે એને રાણાજીને કીધું, બાપુ અમને તો ભાગ્ય મળ્યો આવા રોહિદાસ સંત જેવાનો સંગ,
હા હા હમ હમ
આવા મહાપુરુષોનો સંગ કરવા દે. સાહેલી અમને ભાગ્ય રે મળ્યો આવા સંત પુરુષનો સંગ.
સંત પુરુષ.
નિંદા ના કરનારા કે નક્કી નરકે જાહે, ઈ તો પાડે ભજનમાં ભંગ.
હા હા
એ સાહેલી અમને ભાગ્ય રે મળ્યો આવા સંત પુરુષનો સંગ.
હમ
આવા મહાપુરુષોનો સંગ ક્યારે મળે કે જેને હારા માણસોના રોડ ચડ્યા હોય તો.
વાહ ભાઈ વાહ. હમ હા હા હા
એમ એટલે એને મેવાડની મહારાણી જયારે ગુરુ મંત્ર આપ્યો ને ત્યારે એને ઝેરના કટોરા ભરી ભરીને કે રાણાજીને કહેજો મને ફરી કટોરા મોકલે.
હા હા હા
ઈ કોઈ ઝેરના પ્યાલા નહોતા ભરી દીધા ને શબ્દ રૂપી પ્યાલા આપ્યા હતા કે અમારી હાથ પેઢીમાં નહોતી, અમારા કુટુંબમાં ક્યાંય નહોતું ને આ દરબારની દીકરી મહારાણી આ ઓલા મેઘવાળની હારે ચમારના ચરણોમાં ગઈ તો મંડી ભજનિયા ગાવા તંબુરો લઈને મંડી ભજન ગાવા.
નહોતા નહોતા. હા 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 શબ્દ રૂપી તો અમને આપે.
હવે મહારાણીઓ ભજન તંબુરા લઈને ગાય તેની ટીકા થાય કે નહીં?
થાય થાય, અમારામાં થાય જ છે.
આ તમે તંબુરો લઈને ભજન ગાવા બેસી જાઓ એટલે તરત જ બધા કે મારી આ તો મોટી ભક્તાણી થઈ ગઈ, તંબુરા લઈને બેઠી.
અમારે શું હોય મનસુખભાઈ? હા મનસુખભાઈ અમારામાં છે ને દાદા વીસ પૂજે બધાય.
હા હા
હું અને હું એક રામાપીરને પૂજું ને એટલે મને બધા એમ જ કે કે આ આળી કેવી છે એમ કે હું, પણ છે તો એક જ તત્વ ને.
આ આ ટીકાઓ ટિપ્પણીઓ થતી હોય બેન, સત્યનો હંમેશા ને વિરોધથી ને એની એનું સ્વાગત હોય છે.
હે ભઈલા, કે જેમ ભક્તિ કરીએ ત્યારે દુઃખ કેમ બહુ આવે?
હવ બેન, દુઃખ છે ને ઈ ભક્તિ કરે ને એને એના જ ઘરે દુઃખ આપે છે.
હે હા
તમને કહું, મહાપુરુષો જેટલા થી બધાને ઘરે દુઃખ નાખ્યા. નરસિંહ મહેતાના ઘરે તમને કઈ કુંવરબાઈ નું મામેરું પૂરવા ભગવાન ગયો, પણ તે પાટા લીટા પાડી નાખ્યા ને તઈ ભગવાન મામેરું પૂરવા ગયો તો.
હા હા પાટણ લીટા પાડ અમારે ઈ જ છે દશા અત્યારે. નથી ઘરનો આશરો, નથી છોકરા વર્તા, નથી કાંઈ થતું, તોય ભગવાન આગળ રોજ કાલા વાલા કરી મારા વાલા તું કાક ધ્યાન દે. આજ ભગવાન મળી ગયા તો કાક અમારા પરથી કાક તમે કાક કરજો અમારી હાટું થઈ.
મારી હવે આ જે કઈ જો જે કઈ આપણે વાતો કરીને કે આપણે દુખી છીએ, આપણે સુખની પાછળ આપણને દુઃખ લાગે છે, પણ જો કુદરતી અલૌકિક શક્તિ જે કામ કરતી હોય
હા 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 ઈ તો હા ભાઈ રેડી છે. હા, નહીં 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 નહીં.
એમાં કોઈનું હાલે નહીં,
અત્યારે ભઈલા માણાની મનોરથી કેવી થઈ ગઈ છે કે ઘરના બંગલા જોઈ, ઘરની ફોર વ્હીલ જોઈ, ઘરનો ધંધો જોઈ. હવે આપણે નાના માણા હોય, ટકનું લાવીને ટકનું ખાતા હોય તો બધુંય તો ક્યાંથી કાઢવું કયો લ્યો.
એ તોય થઈ જાય છે.
તો તો સારું ભાઈ, તમારા મારા ભગવાન તમે ચેતન છો ને ચેતન.
કેમ કે આમાં જો મારે સાંભળો, જો કરોડપતિ માણસો હોય જેના ઘરે બંગલા બાંધ્યા હોય અને અબજોપતિ માણસ હોય એના ઘરે સુખ જ આયલું જતું હોય તો એના ઘરે ડાયાબિટીસ દવાખાના ન હોય.
હા હમ હા હા ઈ તો છે જ ને.
અને ઝૂંપડામાં જો ભગવાન રાજી ન હોય તો બાપુ એના છોકરા રામબાવરિયામાં રખડતા હોય છે ને, તમને કહો તો એને કાંટોય લાગતો નથી ને એને કોઈ જનાવર અડતું નથી.
હા રેડી છે. હા ના ના, મારે બે દીકરા છે પણ ઈ બેઠેલા ગુરુ પાસે, પણ ભાઈ ત્રીસ વર્ષના થઈ ગયા છે પણ ક્યારે અવળી લાયન નથી.
હા, એટલે ઈ છે ને બેન, એ અલૌકિક શક્તિ છે, એટલે એમાં એવું કાંઈ નહીં.
હા
આપણે તો આપણે શું છે, એ બધી મોહ માયા છે, એ તો અલૌકિક શક્તિ કામ કર્યા જ કરતી હોય. જે તમારા નસીબમાં, જે તમારા કર્મથી, જે આ દેહમાં તો સુખ દુઃખ માંડ્યું છે આવવાનું જ છે.
હા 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 કાંઈ વાંધો નહીં, ભલે આવે.
ભગવાન જેવાને ભોગવવું પડ્યું,
હા હા
રામ ભગવાન જેવાને ભોગવવું પડ્યું, જેને વિશ્વામિત્ર જેવા જેના ગુરુ હતા, તોય તમને કહું એને એને ચૌદ વર્ષ વનવાસ ભોગવવો પડ્યો ને સીતાજીનું સુખ જેને કદી એને મળ્યું કાગડા.
હમ હા હા રેડી જ છે. આ તો એવા એવા પ્રતીક જોઈને જ અમે બેહી જાવી કે આજ ભગવાન ઉપર જો આવું થતું હોય તો આપણી ઉપર તો આપણે તો જેવા તેવા માણસો કહેવાય ને.
કેમ કે સમય લાડ લડાવે જ્યાં કોઈનું હાલે નહીં, જ્યાં સમય લાડ લડાવે. તમે વિચાર કરો ને, અર્જુન અર્જુન એટલો બધો બાણાવળી માણસ હતો, પણ તમને કહું એને ઓલા ભીલના હાથમાં હાથ આવી ગયા ને તો પછી એને કીધું કે અર્જુન બાણ ચડાવો, કે બાપુ મારાથી નહીં ચડે.
સાચી વાત. હમ
કેમ કે કાબે અર્જુન લૂંટ્યા હોય ધનુષ ન હોય બાણ.
વાહ ભાઈ વાહ.
સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. ઈ કે અર્જુન કે બાપુ બાણ ચડાવો ને, તમારા તમારા બાણથી તો ધરતી ધ્રુજતી હતી, અર્જુન બાણ ચડાવો. કે બાપા સમય બલવાન છે, અર્જુન બલવાન નથી.
હમ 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 રેડી.
કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, ઈ કાબે અર્જુન લૂંટ્યા હોય ધનુષ ન હોય બાણ.
વાહ. પણ હકીકત મનસુખભાઈ સમય આપણો હોય ને તો હવ ભાઈ ભાઈ કરે, આપણો સમય એવો છે ને એટલે આપણને કોઈ ગણે નહીં રે. આમે સંસારમાં એવું જ છે ને.
બેન જો મારી વાત સાંભળો, અમે અમારો સમય એવો હતો કે અમારી સમાજની અંદર ગરીબમાં ગરીબ ઘર અમારું હતું.
હા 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 હા,
અમારા ઘરે ખાવા ખીચડી નહોતી, અમે એક ટાણું ખાધા વગરના હુઈ ગયેલા છે. મારી સાંભળણની વાત કરું છું.
સાચી વાત છે. હા, એવા દી તો અમે કાઢ્યા ભાઈ.
અત્યારે ઈનો ઈ સમય છે અને ઈનો ઈ મનસુખભાઈ છે કે જેને અમારા ન્યા કણે સમાજમાં ક્યાંય જમણવાર હોય, લગ્ન પ્રસંગ હોય ને તો ડેલીએથી હાથ મારીને વ્યા જતા, એ કાલે જમવાનું છે આવજો, જાણીએ તમને કહો ઢોલથી રાયડું પાડીને વ્યા જતા ને અમારા ઘરે નોતરું દેવા કોઈ નથી આવ્યા.
હા
અત્યારે ઈની સમાજ પૂછીને કરે છે કે આપણે કાલે મનસુખભાઈ વૈશમાં બેન તો થાય.
હમ
શું કામ કે સમય છે બેન, સત્તા સંપત્તિ નાણાં વિવેક હોય એટલે વચમાં બે આડે, બાકી અહીંયા કણે બાકી રૂપિયા વગરના માણા તો મમરા ભાવે વેચાય છે.
હમ બરાબર. હમ સાચી વાત છે. હા હા હા, અમારે એવું જ છે ભાઈ, એવું જ છે.
અમારે એવું જ છે બેયને. હા, અમારે એવું છે, કાંઈ વાંધો નહીં, પણ આમાંય આપણને શક્તિ
એટલે તમે એમ કે ભલે જો એક તો નાણું તો આપણી પાસે હોનાની લગડી ગુરુએ દઈ જ દીધી છે ને આપણને, પછી બીજું શું જોઈએ?
તો
હે
મોટામાં મોટું નાણું છે ની નામ ભજન વિના નહીં નિસ્તારા, જાગ જાગ મન કે સુતા.
બસ. હા બસ.
દાદા જીવન સાહેબે કીધું કે જાગ્રત નગરીમાં સોર નહીં લૂંટે જખ મારેગા ઓલા જમસુતા.
હા વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ, એ તો ભાઈ આનંદ થઈ ગયો હો.
બરાબર. ઈ તો બહુ
હા હા.
હા, એટલે નામને સમરી લે તો પછી પીઠા ભગત કે બાપુ તારે કાંઈ ફિકર નહીં.
હમ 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 ફિકરની જ ફાંકી કરીને બેસી જવાનું છે ને.
હા હા, ફિકર કી ફાકી કરે કાકા નામ કબીર.
હા હા, એટલે હા ભાઈ, હા હા ભાઈ, અમે છે ને
એટલે મહાપુરુષો એ બધા ઠપકા દીધા બેન. હવે એમાં તો પછી આપણામાં સુધારો આવે, ગમે એટલો સત્સંગ કરી, ગમે એટલી વાતો કરી કે ભભૂતિઓ લગાડી દઈ, મોટા મોટા સાંડલા કરી, પણ બાપા જ્યાં લગણ આત્મતત્વ ચીનો નહીં ત્યાં લગણ સર્વે માયા હે જૂઠી.
હમ હમ હા હા, એ આજ અમે તમારો વિડીયો આજનો છે કાલનો હોય, મિસ્ત્રી હતા ને, મિસ્ત્રી તમારે હારે વાત કરતા હતા ઉતાર સવારામ સવારામ બાપાની ન્યાય કે હું બીજ ભરવા જાઉં છું, બીજ ભરવા જાઉં છું એવી વાત કરતા હતા.
તમારા હા હા,
એટલે ઠેઠો ઠેઠ લગીને તમે એને સમજાયો પણ એ કઈ ભાઈ માયના નહીં, એટલે અમને એમ થયું લાય આજ.
પણ એમાં એવું હતું બેન, એમાં ઈ અમુક ઠેકાણે શું હોય કે હવે અમારે ક્યારેક ક્યારેક એવું થઈ ગયું હોય કે હાંગલા કૂટાણા હોય, સમજ્યા સમજ્યા વગરના હાંગલા કૂટાઈ જાય કઈ કઈ.
હા હા, મેં તો એમ કીધું બેન ને, આ મારી બેનપણી રહે ને રસીલા બેન ને, મેં એને એમ કીધું કે મનસુખભાઈ કેટલા એને ઘા મારે છેલ્લે છેલ્લે તોરલ નું ભજન ગાયું ને તમે, તો એને એમ ન કીધું કે આ વસ્તુ હું કેવાય એમ.
પણ બેન એને ખબર જ નહોતી. પણ હવે અમારે શું થઈ ગયું કે વાવેતર થતા હું થઈ ગયો, હવે અમને ખબર નહોતી કે ખારસામ બાવરીએ વવાઈ ગયા બિયારણ.
હમ કાંઈ વાંધો નહીં, કોક દી ખોટો ફૂટે ભાઈ, એને કોક દી તો યાદ રહે. હે
એટલે ક્યારેક ક્યારેક અમારે શું થાય, પણ હવે એ એક અણહમજુ છે પણ એમાં સમજનારા છે ને એને લઈ લીધું છે.
હા હા, લઈ લીધું ને અમે, એટલે તમને મન થાય કે ફોન કરવાનો કે લાવ હાલો આજ ભાઈને ફોન કરી, ગુરુ મહારાજને ફોન કરી. ભાઈ માનવી તોય ભલે ને ગુરુ મહારાજ માનવી તોય ભલે,
કોઈ જુદા જ નથી.
ઠીક.
કોઈ જુદા તો છે નહીં.
એટલે એમાં એવું હોય ક્યારેક ક્યારેક અમને સામે માણસ વ્યક્તિ છે ને એ અણસમજુ ભટકાઈ ગયું હોય, પણ એની અંદર સાંભળનારા ઘણા અમને સમજુ પણ મળી જાય.
હમ હા હા હા, એની થકી તો અમને મળ્યો ને થોડોક સત્સંગ.
એને ફટાકિયા કીધા એટલે તમને સમજાય.
એને અમને એને તમે એને કીધું ને ફટાક્યા એમ છેલ્લે છેલ્લે ફૂટે તો ફાટી જાય એમ કાંક બોલ્યા ને છેલ્લે ભજનમાં, એટલે એમ થઈ ગયું તોય એને સમજાણું નહીં એમ જોવાનું.
હા હા, પણ એ એવું હોય આમાં ક્યારેક ક્યારેક આવે બધા પરિસ્થિતિના આધીન હોય, એટલે અમે એવું બધું હાલતું હોય છે.
હા,
પણ હવે કર્યા કરી છે થોડા જાજુ.
કાંઈ નહીં, તમે સરસ જ કામ કરો છો ને આવું પીરસો છો તો પબ્લિકને સારું ભાઈ. અમારે જેવાને ક્યાંય મળતું ન હોય ને ભઈલા, તો તમારો વિડીયો સાંભળી લઈને તો એમને એમ થઈ જાય કે ના કોઈ સંત પુરુષની વાતો તો મળે છે એમને, એમ થાય.
હા હા હા
એમ ક્યારેક ક્યારેક હોય ને ક્યારેક બધું હોય આમાં તો.
હા
હું
હા
સારું લ્યો, તમે આ રાજકોટ આવો છો કે નહીં? કોક દી પગલા કરો અમારી બેનું ઘેરે.
હા, ક્યારેક આવીશ હો.
હા હા હા, સારું લ્યો, જય ગુરુદેવ.
હા
હે હાલો, એ જય ગુરુદેવ.
હાજી હાજી મારી બોલો. હા
ટાઈમ નથી ને હવે અમે જઈ થોડાક.
હે મારી?
એ કોક દીક પાછો ફોન કરી તો ઉપાડજો.
હા હા,
હા હા હા,
ભલે ભલે ઉપાડજો મારી. અને આ ઓડિયો આપણે વાયરલ કરવામાં તમારો કઈ વાંધો નથી ને?
કાંઈ વાંધો નથી, મૂકી દ્યો તમ તારે.
ફોટા બોટા મોકલવા હોય તો મોકલજો.
ફોટા બોટા અમને ભઈલા નો આવડે કાઢતા, અમને સત્સંગ જોઈ, અમારે ફોટા બોટાની કાંઈ જરૂર નથી ભઈલા.
ભલે ભલે, કઈ વાંધો ન મારી.
હા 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 હા,
મને ખાલી તમારું નામ ટામ લખીને મોકલજો ને.
એવું અમને આવડતું નથી, તમે લખી લો નામ બોલવું એવું અમને નો આવડે ભઈલા.
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, ચાલુ રાખો, હું લખી લઉં. મને પછી યાદ નહીં રહે એટલે પછી આમાં એવું થાય મારે.
હા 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 હા, લખી નાખો લખી નાખો. સાવનથી એક બેને ફોન કર્યો હતો મનસુખભાઈ, યાદ છે?
હે
સાવનથી એક બેને ફોન કર્યો હતો, ખબર છે તમને?
મારી મને યાદ ન હોય પછી, કેમ કે હું તો અડધો ગાંડો છું.
કાંઈ નહીં, ગાંડા હોય ભક્તિમાં ગાંડા જ હોય મારા વાલા, અમે ગાંડા જ છીએ.
તો મને તમારે બે બેનપણીઓનું નામ લખાવો.
હા લખાવો, હાલો મારું નામ તો લખો, ભાવનાબેન લખો.
ભાવનાબેન.
આખું લખવું પડશે?
ના ના, ભાવનાબેન મિસ્ત્રી.
અને હા મિસ્ત્રી,
ભાવનાબેન મિસ્ત્રી રાજકોટ.
હા રાજકોટ તલસાણિયા લખવાનું, એવું કઈ નહીં લખવાનું ને?
ના, એવું કઈ નથી લખવાનું. ભાવનાબેન મિસ્ત્રી રાજકોટ.
હા
પછી ઓલા બેન દિયા પટેલ, એનું નામ?
રસીલાબેન.
હા, રસીલાબેન
એ સારી હતો
એટલે કેમ કહેવાનું?
પટેલ.
રસીલાબેન પટેલ
રસીલાબેન પટેલ લખી નાખો ખાલી.
હા, એની અટક શું છે?
તમારે અટક શું?
ઢોલરિયા.
ઢોલરિયા ઢોલરિયા.
ઢોલરિયા. કઈ વાંધો ના, હાલો.
સારું, બહુ મજા આવી ગઈ હો મનસુખભાઈ.
હવે હું આ નંબર સેવ કરી લઉં છું. હું નામ આપણે હું તમારો આ કોના કોનું કાર્ડ છે આ?
આ છે રસીલાબેન નું છે.
ઓકે, હાલો હું સેવ કરી લઉં છું.
હા, સેવ કરી લેજો. ક્યારેક અમે બે બેનું બેઠ્યું હોય ને ત્યારે અમને કાકા આમ મુંજારા જેવું આવે તો તમારી મેલડી માં પાસે અમે આવશું.
યુટ્યુબ ની મેલડી.
હા, યુટ્યુબ ની મેલડી કાકા આટલો કરો ને તો અમને પછી શાંતિ થઈ જાય થોડી.
ભલે ભલે, કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં મળી.
હા, હારું, સીતારામ. હાલો.
હાલો સીતારામ.
હા, વાહ ભાઈ વાહ.
હાલો સીતારામ સીતારામ.